મારે રિયલાઇઝ કરાવવું હતું તેથી.
ચોટાય, ખરેખર નો ચોટાય. હું સાચું કહું, તમે ભલે તમે તમારી રીતે હાજર છો, પણ એવી રીતના ન ચોટાય.
હું થયું? હું થયું? તો બ્લડ કેમ પાછું લઈ લીધું?
લઈ લીધું. એક મિનિટ શાંતિ રાખો.
એમને બ્લડ કેમ પાછું લઈ લીધું તમે કહો ને?
એટલે એમ કીધું એટલે.
5 મિનિટ શાંતિ રાખો.
5 મિનિટ બ્લડ પાછું આપી દો. બ્લડ તમે દીધા પછી કેમ પાછું લીધું?
મારી વસ્તુ સાંભળો, મારી વાત સાંભળો, બરાબર? આ બેન કે એ વાત સાંભળો.
હા,
તમે બ્લડ કેમ પાછું લીધું એ તો મને કયું સમજાવો મારી નજરની સામે.
ભલે બિચારે જવાબ દે હમણાં એમ.
એ ગરમ કરવાનું હે, હજી વાર છે.
ના, ગરમ ન કરવાનું હોય. હું મેડિકલ લાઇનમાં બધું 15 વર્ષ 20 વર્ષ થયા છું.
હા,
હા,
સેવાકીય પ્રવૃત્તિમાં 20 વર્ષ થયા છું, એટલે ગરમ ન કરવાનું હોય.
કાંઈ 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 વાંધો નહીં,
એટલે બ્લડ તમે દીધા પછી કેમ પાછું લઈ લીધું?
કાંઈ વાંધો.
એટલે શું કામ લઈ લીધું? કારણ તો કયો.
એ અનમેચ થઈ ગયું. હાલો, અનમેચ થઈ ગયું છે.
કાંઈ અનમેં તમે તો રિપોર્ટ કરીને આપ્યું છે પાછું. તમે રિપોર્ટ કરીને આપ્યું ને?
બધી વસ્તુ સાચી,
તમે રિપોર્ટ કરીને આપ્યું તો અનમેચ ક્યાંથી થઈ ગયું?
પણ નથી, મારે મેળ નથી આવે એમ, બરાબર છે? આમાં
એટલે એમ તમારી મરજીથી દેવું હોય ને મરજીથી ન દેવું એવું બને બ્લડ બેંકમાં?
એવું કાંઈ નથી. મોટા ભાઈ, મોટા ભાઈ, શાંતિ રાખો. હું એવું નથી કહેતો,
એટલે તમારી ઈચ્છા હોય તો તમે દો, ન ઈચ્છા હોય તો ન દો.
એવું કાંઈ નથી.
તો તમે બ્લડ હું કામ લઈ લીધું?
હું દઈશ જ, દેવાનું છે. પણ
અત્યારે દર્દી બીમાર છે, તમે ક્રિટિકલમાં છે અને તમે બ્લડ હું કામ નથી દેતા?
હજી વાર છે એને દેવાની.
કાંઈ વાર નથી.
હાલ્યો,
તમે બ્લડ હું કામ લઈ લીધું એ મને કયો.
પેલા એને પૂછો.
તમે બ્લડ હું કામ લઈ લીધું?
એને મને હું કીધું નહીં કયો.
તમે આ દાદાગીરી કરો છો કે નહીં તમારી દેવ બ્લડ બેંકમાં?
હા, આજ તો પેલો જવાબ એવા દેવા માંડ્યા, પણ નહીં મળે, કોઈ હારે વાત નહીં કરાવો, હું કોઈ હારે વાત નહીં કરું. આમને કે તમે વાત ગમે એ માણસ વકીલ જેવા વકીલે વાતું કરે છે કે હાલો ભાઈ છે,
ચલો.
આ દાદાગીરી છે તમારી દેવની?
હા હા.
પાકું ને? એટલે તમે આવી રીતે જ કરો બ્લડમાં બધાને? આ દેવ બ્લડ બેંકની દાદાગીરી છે, પરાણે દેવ બ્લડ બેંક આ લોકો આપે છે. દાદાગીરીથી જ આપો ને તમે? કયો ને તમે દાદાગીરીથી આપો?
કોઈ હારે વાતે નથી કરવી. જવાબ દઈ દે.
એમ નહીં, તમે આ શું છો અહીંયા દેવ બ્લડ બેંકમાં?
હે, હું તો અહીંયા માણા હું.
તમે શું છો અહીંયા? હોદ્દો છે તમારો કંઈ?
એ પીઆરઓ છે, પીઆરઓ છે ખાલી.
હે,
એ કાંઈ નથી, એમને બેઠી ગયા, જાઓ.
તમે બ્લડ બેંક બ્લડ દેવાનું ના કેમ પાડો? તમે કઈ તમારી પાસે હોદ્દો છે?
ના ના, મારી પાસે કાંઈ.
તો કેમ બ્લડ પાછું લીધું તમે?
અરે, મેં કાંઈ પાછું નથી લીધું.
તો
અમને કોઈ દી કેમ્પ ન દેતા હો.
તમને હક છે તમને કોઈનું કંઈ?
ના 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 ના, અમને હક નથી, કાંઈ નથી.
હે, તો તમે પીધેલ છો?
ના, કાંઈ.
તો તમારું નામ શું છે?
મારું નામ કાળુભાઈ, કાળુભાઈ રૈયાણી.
આખું નામ? ભાઈ, આ કાળુભાઈ રૈયાણી છે, દેવ બ્લડ બેંકમાં દારૂ પીધેલી હાલતમાં છે અત્યારે અને દર્દીને બ્લડ આપીને
કોને કીધું?
હા,
હાથમાંથી છીનવી લે છે. આ દર્દીના સગા છે, એ બ્લડ લેવા. તમે શું કરવા આવ્યા છો બેન?
બ્લડ લેવા એટલે જવાબ જ એવા દીધા એને કે એક એકને જેને ફોન લગાડી એને કે મને ફોન લગાડવા નહીં દેવાનો, હું કોઈનો સંબંધ રાખતા નથી.
આ ભાઈ કેવી હાલતમાં છે અત્યારે? અત્યારે કેવી હાલતમાં છે?
હાલત હા બેકાર હાલતમાં જ છે મારા પપ્પા
એ નહીં, આ ભાઈ કેવી હાલતમાં જવાબ દે?
પીધેલમાં.
દારૂ પીધેલ
કોને કીધું?
હું કહું તો આ
હાલતમાં હે?
કેમ મેં ગાયડું કાઢી ગઈ?
તમારા મોઢાથી વાસ આવે છે. તમે વાત જ કરો છો, જ્યારે આવ્યા ઉઠીને બહાર નીકળ્યા ત્યારના કોને ફોન લગાડ્યો, કોને હું કરું ને પીધેલા જ છો. હાલો મારા ભેગા, હું તમને લઈ જાઉં.
હાલો હાલો, હાલી જાય.
હાલો.
હાલ તો કે ને જાય.
હા, કાકા પીધેલની હાલતમાં છે એ ભાઈ.
હાલો, તમે કે આપણે ટેસ્ટ કરાવવા જઈએ, એવું કઈ નથી.
એમ ટેકનોલોજી. હા હા, છે જ.
કીધેલ છે ને મોઢામાં કીધેલ છે, હા કે ના કયો?
આવ્યા ત્યારના દાદાગીરી કરે છે. આવ્યા. હા હા હા, તેનું મોઢું મેં તો રોજુ રાખ્યું છે, નકર હમણાં હું કહું.
મને નથી ખબર, મને નથી ખબર. હું કોઈ આપણે પિતા નથી કોઈ જાત.
સાહેબ, એવું નથી.
મેં રોજુ રાખ્યું છે એટલે નકર હમણાં હું કહું. મોઢાની બાસ આવે ચોખ્ખી.
મારી વાત સાંભળો, મારે એવું નથી.
હા,
આ બધા છે ને મને
તમે ટ્રસ્ટી છો એના?
ટ્રસ્ટી નથી,
માલિક છો?
ક્યારના પાવર કરે બેઠા
હે,
માલિક છો?
ત્યારના, આવ્યા ત્યારના.
માલિક નથી, હું
તો
પીઆરઓ છે.
કામદાર જ છું, બરાબર? પણ અમને એ, હે,
આ બ્લડ બેંકના સંચાલન કોણ છે? હાલો, આ સંચાલક કોણ છે?
સંચાલક એ નાથાણી સાહેબ છે.
કોણ હે?
નાથાણી એ રાજકોટથી સંચાલક.
એ ક્યાં છે?
મારી વાત સાંભળો.
આ ભાઈ કોણ છે અહીંયા?
એ પીઆરઓ છે અમારે.
તો શું કરવાનું હોય એના?
એ અહીંયા અમારે ટ્રસ્ટી છે યાર, બીજા એટલે મેનેજમેન્ટ કરે.
એટલે એમ નહીં, દાદાગીરી કરે છે અહીંયા?
ના ના, દાદાગીરી નથી કરતા.
ના ના ના, દાદાગીરી
હે?
આવ્યા ત્યારના દાદાગીરી કરે છે.
નથી કરતા સાહેબ.
એક ફોનના જવાબ.
તો કેમ બ્લડની થેલી કેમ તમે લઈ લીધી?
મારી વાત સાંભળો, મેં તમને એવું કીધું નથી કીધું?
હા, બધાય રદ કરે છે.
બે વાર લોહી દીધું ને પાછું જટી લીધું કે હવે નથી
એ એમ નહીં,
હા,
દેવું તમારે, કે જેને કેવું હોય એને કરી લ્યો,
મેં મારી
ને ફોનના જવાબ કેવા દે
કે જેને એને ફોન કરવો હોય ને એને ફોન કરી લ્યો, કે હવે નથી દેવું, કે એવી રીતના ચોખ્ખું કીધું હતું.
વાત સાંભળો. પેલા મારી વાત સાંભળો.
ને બધે ફોનના જવાબ કેવા દીધા, કોઈની મારી લાપટ ન કરે.
આલ્યો, પૈસા પાછા લઈ ગયો અને દઈ દે.
ને પૈસા આટલું ને પૈસા તો અમે
તમે દારૂ પીધેલ હાલતમાં આવો, પોલીસને બોલાવો. હાલો, કેમ પકડો મારો
હા, બોલો.
જવા દો.
મારી વાત સાંભળો.
હાથ? નહીં, હાથ નહીં પકડવાનો, હાથ નહીં પકડો. એ લઈ લો હાથ તમે.
આ રહ્યો વિડીયો ઉતારી લીધો એનો.
આ દારૂ પીધેલ હાલતમાં છે અહીંયા
આરી આરી અરે ત્રણ ત્રણ ત્રણ
જામાં બોટલ હોય.
દારૂ.
અહીં લ્યો, ત્રણ ત્રણ લ્યો.
બે પૈસા પાછા દઈ દે.
પૈસા હું હવે તને હું મૂકીશ નહીં,
પૈસા ને પૈસા તો લાખ રૂપિયા જોતો અમને ઉભો પૈસા તો ક્યાં જવું?
હવે નહીં મૂકું તને. મેં હું તું છે ને, મેં રોજુ રાખ્યું હતું ને હું બોલતી નહોતી હો.
પૈસા આટલું થોડા કરે.
હું રોજુ રાખ્યું હતું ને એટલે હું બોલતી નથી ને તું પાવર કરતો હતો ને જ્યારે, ત્યારે મારો પિત્તો હા વલેલો હતો, સમજી ગયો?
મેં તો
આ ભાઈ દારૂ પીને ને અત્યારે
જેટલા જેટલા શબ્દ બોલતો હતો તું, હું છે ને તને આ અહીંયા બેઠો હતો ને
વિડીયો ચાલુ રાખજો.
લોહી દેવાની ના પાડી દીધી.
સ્ટૂલ ઉપર, હે તો બે.